Audio Jungle.
સરકારશ્રી દ્વારા શાળા પ્રવેશોત્સવ અંતર્ગત સાવરકુંડલાના આઝાદ ચોક બેની કોડ નંબર અઢારની આંગણવાડી કેન્દ્ર ખાતે નાના નાના ભૂલકાઓને શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો ને ચાલુ બાવીસ બાળકો આંગણવાડી કેન્દ્ર ખાતે હોય અને વધુ નવા બાળકોના શાળા પ્રવેશોત્સવ કરાવીને આંગણવાડી કેન્દ્રના સંચાલકો દ્વારા નાના ભૂલકાઓને જ્ઞાન સાથે ગમ્મત અને પૌષ્ટિક આહાર સહિતના નાસ્તાની સુંદર વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. આંગણવાડી કેન્દ્ર કોડ નંબર સત્તર, અઢાર, અગિયાર અને એકસઠ દ્વારા નવા બાળકોના શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો, જેમાં આંગણવાડી વર્કર સમીનાબેન કપાસી, ભાવનાબેન નથવાણી, શીલાબેન દેવમુરારી અને તૃપ્તિબેન રાજા દ્વારા ઉડીને આંખે વળગે તેવી કામગીરીથી વાલીઓ પણ ખુશખુશાલ થઈ ગયેલા હતા.